પોરબંદર ખીજડીપ્લોટ ગાર્ડન ખાતે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસ નિમિત્તે દેશ માટે સમર્પિત એક ભવ્ય અને હૃદયસ્પર્શી દેશભક્તિ નૃત્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નૃત્ય કાર્યક્રમ દ્વારા નારી સશક્તિકરણ, રાષ્ટ્રપ્રેમ અને એકતાનો સશક્ત સંદેશ રાષ્ટ્રને અર્પણ કરવામાં આવ્યો હતો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કોચ શિલ્પાબેન અપરનાથીના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં દેશભક્તિની ભાવનાને ઉજાગર કરવામાં આવી હતી. કાર્યક્રમની કોરિયોગ્રાફી નીપાબેન સંઘવીએ અત્યંત સુંદર અને અસરકારક રીતે તૈયાર કરી હતી, જેના કારણે નૃત્યના દરેક પગલામાં દેશપ્રેમની ઝળહળતી છાપ જોવા મળી હતી. દેશભક્તિ ગીતોના તાલે રજૂ થયેલા નૃત્ય પ્રદર્શનોએ ઉપસ્થિત દર્શકોને દેશપ્રેમથી ઓતપ્રોત કરી દીધા હતા. આ અવસરે મોટી સંખ્યામાં યોગ સાધકો તથા નાગરિકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા અને પ્રજાસત્તાક દિવસની ઉજવણીને ગૌરવપૂર્ણ તથા યાદગાર બનાવી હતી. કાર્યક્રમના અંતે વંદે માતરમ અને જય હિન્દના ઉદ્ઘોષ સાથે સમગ્ર વાતાવરણ દેશભક્તિના ભાવથી ગુંજી ઉઠ્યું હતું અને રાષ્ટ્રપ્રેમની એક અમિટ છાપ છોડી ગઈ હતી.
ઓમ નમસ્તે, મારું નામ શિલ્પા અપરનાથી છે. હું ગુજરાત રાજ્ય બોર્ડની યોગ ટ્રેનર છું. હું અહીંયા ખીચડી પ્લોટ ગાર્ડનમાં હરરોજ યોગ કરાવું છું ફ્રીમાં અને મારી પાસે વીસથી પચીસ બહેનો દરરોજ યોગમાં આવે છે. અને આજે છવ્વીસમી જાન્યુઆરી નિમિત્તે, આ સિત્તોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે મેં અને નીપા સંઘવીએ એક દેશભક્તિ નૃત્ય તૈયાર કર્યું છે, જે હરેક વીર જવાનો માટે સમર્પિત છે સમર્પિત છે. એમાં મારો અને નીપા સંઘવીનો અને મારા બધા યોગ સાધકોનો બહુ મોટો ફાળો છે. તો હર હર મહાદેવ, ભારત માતા કી જય, જય હિન્દ, જય હિન્દ.
મારા યોગાવાળા બહેનોને જય શ્રી કૃષ્ણ. અને આ અથવા અઠવાડિયા દરમિયાન આ આઠ જ દિવસની મહેનત છે આ લોકોની, અને અઠવાડિયા દરમિયાન મેં જે કંઈ પણ શીખડાવ્યું એ આ બધા પરફેક્શનમાં આજે કર્યું છે. અને બધાની ગમે એટલી ઉંમર છે, કોકની વધારે છે, કોકની ઓછી છે, પણ બધાએ પોતપોતાની તાકાતથી પૂરેપૂરી તાકાત લગાડીને આ પ્રોગ્રામને સક્સેસફુલ બનાવ્યો છે અને એ માટે હું બધાનો આભાર માનું છું. અને સાથે સાથે હું એક એનસીસી કેડેટ હતી, એટલે મને દેશપ્રેમ માટે તો પહેલેથી છે જ, એટલે મને આ શિલ્પાબેન અથવા તથા પૂરી યોગ ટીમને હું આભાર માનું છું કે મને એમને ચાન્સ આપ્યો કે એમને કોરિયોગ્રાફી કરાવવાનો, એમને ડાન્સ શીખડાવવાનો, કે જેથી કરી મારી દેશભક્તિનોમાં પણ હું કંઈક આપી શકી અને એમનો એ લોકોને થોડુંક શીખડાવી શકી. એટલે શિલ્પાબેન તથા એની પૂરી ટીમ, યોગાવાળી ટીમને હું આભાર માનું છું કે એમને મને ચાન્સ આપ્યો તમને શીખડાવવા માટે. અને કાંઈ પણ આ અઠવાડિયા દરમિયાન તમને કોઈને વધારે ખીજાવાઈ ગયું હોય કે વધારે
અને તારો પણ બેટા ખૂબ ખૂબ આભાર.